નો થાય, ખબર છે આ.
બસ બસ, જાઓ.
બબુ.
ચાલજો, ચાલજો, લપટતા નહીં.
હા.
રામ રામ.
મિત્રો, અત્યારે આપણે બે ત્રણ દિવસે તો મેલડીમાં આવી ગયા છે.
તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય ગુરુ મહારાજ. આપણે જો મેલડીમાં ઓટે પગે લાગવા આવી ગયા ને લાગી લીધું, હવે બધે લાગવા જઈએ.
આય સંપાન જય માતા કહેજો.
જય ગણપતિ બાપા, રિદ્ધિ સિદ્ધિના દાતા. જય.
હે, Happy New Year, Happy New Year બેન, હેપી ન્યુ યર બે તાવરના.
Happy New Year. Happy New Year, Manisha ભાભી. હા, બીજું ત્રણ ઈ બે.
હે, એમને મારું ધ્યાન રાખે ને ફોટા લે. હા, ધ્યાન રાખ. હા, ધ્યાન તો મારો લીધી.
વાગી ગયા છે 6. આપણું બેસતું વરસ પૂરું થઈ ગયું છે. બધાયને અમારા ઘરના તરફથી હેપી દિવાળી અને હેપી ન્યૂ યર, બધું ભેગું. અને આજનો અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે સવારમાં કેવા દેખાતા હતા અને અત્યારે કેવા થઈ ગયા છે જો.
કારણ કે અત્યારે મિત્રો સવારમાં વ્યવસ્થિત ને અત્યારે લબર જેવા, કારણ કે આખો દિવસ આનથી આયા ને આનથી આયા, આ રીતનું બધું કર્યું છે. તો મિત્રો, તમારે કોઈ પણને કેવું બેસતું રહી ગયું એ પાછા કોમેન્ટ કરજો. તો અમારે ફર્સ્ટ ક્લાસ ને મસ્ત ગયું છે. તો મિત્રો, બધાને બેસતા વરના જય માતાજી, જય ગુરુ મહારાજ, જય શ્રી કૃષ્ણ. બધાય મિત્રોને, અમારા સબસ્ક્રાઈબરોને જય માતાજી અને હેપી ન્યુ યર. મને બહુ બોલતા નથી આવડતું પાછું, દાંત કાઢતા નહીં.
Happy new year.
હા યાર.
એવું જ પાછું મને બોલતા ન આવડે.
તો સારું કહેવાય ને. મને તો જો મિત્રો, આપણને આપણને આવડે એવું આપણે બોલીએ, ખરાબ બોલાઈ જાય તો નાનો ભાઈ સમજીને માફ કરી દેજો. હા.
કાલ છે ભાઈ બીજ.
હા, તો મિત્રો કાલે છે ભાઈ બીજ, તો તમારા હાળા બાળા આવવાના હોય તો કોમેન્ટ કરજો. એટલે વાંઢા નહીં હોય મિત્રો, એટલે પવણેલા હોય એની વાત કરવી છે આપણે.
લાય
તો કાલે છે ભાઈ બીજ, તો મિત્રો ભાઈ બીજનો તો પણ આપણે વિડીયો આવી જાય ફર્સ્ટ ક્લાસ ને મસ્ત.
એ નહીં નીકળે.
મિત્રો તો કાલે છે ભાઈ બીજ, તો આપણે બનાવવાનું છે ખાવસા.
અને આપણે માનુબેન તમને આજના બ્લોગમાં છે ને
અને અમારે છે ને માનુબેન ગયા છે એના મામાની ઘરે, પહેલી વાર ગઈ છે, એટલે હમણાં 2-3 દિવસ બ્લોકમાં એ આવશે નહીં, નહીં આવશે, કાલે આવી જાય, એટલે કાલે આવશે પછી બ્લોકમાં.
ઘેરે એમ આપણે માનુબેનને મૂક્યા એટલે આજના બ્લોગમાં તમને માનુ ક્યાંય દેખાય નહીં.
હા.
અને કાલે આવશે, મામાના ઘરે ગઈ છે. એ દુનિયાને ઈચ્છા હતી કે મારા મામાના ઘરે જવું, તો હજી એમ કહેતી હતી કે માનું ઓલા હું મમ્મી કે ભાઈ બીજને દી આવીશ, પણ મામા નારે પાછી વહી જઈશ, કારણ કે મારી મમ્મી કપાસ વીણવા જાય ને તો એને કપાસ વીણાને હારે જવું છે એટલે. અને અમે કાંઈ કે ઘરની બહાર જતા નથી, તો છોકરાનું છે શોખ હોય, એકા બીજી બેનપણી જાતી હોય ને કપાસ વીણવા, તો એમ થાય કે ત્યાં મજા આવતી હશે. પછી તો જાય તો ખબર પડે કેવી મજા આવે એમ. પણ આપણે માનુબેનને એને જવું છે તો એવું લાગશે જવા દેશું, નકર તો પછી આપણે અહીંયા રેગ્યુલર આપણે બ્લોગ બનવાના છે એમાં આવશે. આવજો, બાય બાય, ટાટા.